હવે સુરતમાં નકલી કોસ્મેટિક વસ્તુઓ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. અહીં કોઈ મંજૂરી વગર વિવિધ કોસ્મેટિક વસ્તુઓ બનાવવામાં આવતી હતી. આ શંકાસ્પદ કોસ્મેટિક બનાવટોના નમૂના લઈ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં અન્ય બ્રાન્ડેડ કંપનીઓના નામે નકલી વસ્તુઓનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું. હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ તથા કોસ્મેટિક સામાન શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરતના પુણાગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડી પાડીને તંત્ર દ્વારા શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના કુલ નવ નમૂના લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા છે અને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેમણે ઉમેર્યું કે રાજ્યમાં દવા તથા કોસ્મેટિક નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર બનાવટી દવા તેમજ કોસ્મેટિકના વેચાણમાં સંકળાયેલા વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તંત્ર કરવામાં આવી રહ્યું છે.